ભારતની અંદર નદીઓના જોડાણની એક દરખાસ્ત અઢારસો ને પચાસની અંદર એક બ્રિટિશ એન્જિનિયરે રજૂ કરેલી. સો સો વર્ષ થયા, એકસો પંચોતેર વર્ષ થયા, પણ એનો કોઈ નિકાલ નથી આવતો. એ વિવાદમાં વિવાદના વમળોમાં ઘેડાયા જ કરે છે. અઢારસો પચાસ આસપાસનો સમયગાળો, ત્યારથી ભારતની નદીઓને જોડવાની કથા ચાલે છે. તે આજે આજે તાપી નદીના જોડાણ સુધી માત્ર વિવાદો થયા છે, રાજકીય સંઘર્ષો થયા છે, પરિણામ કશું મળ્યું નથી. ભારતના સિંચાઈ વિભાગે આના માટે એક નિગમ બનાવ્યું નદીઓના જોડાણનું. એ જેવું નિગમ બનાવ્યું ત્યારે એની સામે પણ કાનૂની પ્રશ્નો ઊભા થયા અને ઓગણીસો ને બોતેર, ઓગણીસો ઓગણએંશી, ઓગણીસો એંશી કોંગ્રેસની સરકાર હતી એ વખતે આનો કોઈ નિકાલ નહીં આવ્યો. દિલ્હી ખાતેના એન્જિનિયરે સુપ્રીમ કોર્ટની અંદર આ કેવેટ દાખલ કરી કે ભાઈ, અમારે આ નદીઓને જોડવી છે, એક નદીને બીજી નદી સાથે લિંકઅપ કરવી છે, જેનાથી પૂરની પરિસ્થિતિમાંથી બચી શકાય અને માણસોના માલ અને જાનને બચાવી શકાય. એંસી અઢારસો ને પચાસથી શરૂ થયેલી આ યોજના દોડતી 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 એંસી સુધી આવી. અબ્દુલ કલામ આપણા આદરણીય રાષ્ટ્ર રાષ્ટ્રપતિ જ્યારે આવ્યા રાષ્ટ્રપતિ પદે, ત્યારે એમણે એમના પ્રથમ પ્રવચનમાં એમ કહેલું કે નદીઓને જોડવી જોઈએ. અટલ બિહારી વાજપેયી સાહેબે બી એક એનું કમિશન બનાવ્યું અને એ કમિશને નદીઓ જોડવાની દરખાસ્ત ચાલુ કરી, એટલે ફરી પણ એની સામે પ્રશ્નો ઊભા થયા, આંદોલનો થયા, પથ્થરમારા થયા અને ત્યાં આ યોજના પડી ભાગી. લગભગ પાંચ લાખ છસો કરોડ રૂપિયા જેટલો આ યોજનાનો ખર્ચ હતો અને ચૌદ હજાર કિલોમીટરની પરિધવાળી આ યોજના હતી, જે માત્ર મિટિંગો, આયોજનો અને વિવાદોમાંથી હજુ બહાર નીકળી શકી નથી. અત્યારે હાલ ગુજરાતમાં જે આ લિંક તાપી પેરા તાપી લિંકનો જે વિવાદ ચાલુ કરવામાં આવે છે, એ માત્ર ને માત્ર સ્પષ્ટ ગુજરાતીમાં કહી શકાય કે એ રાજકીય માઇલેજ લેવા માટે જ કરવામાં આવ્યો છે. ટેકનિકલ બાબતો, કાનૂની બાબતોના કારણે આ અઢારસો ને પચાસથી આ કાર્યક્રમ ગોળ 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 ફર્યા જ કરે છે. એનું વેણ ત્યાં ને ત્યાં જ છે, એ વેણ બદલાતું નથી. માટે નદીઓના જોડાણની જે યોજના છે એને ગુજરાતીમાં, આપણે દેશી ભાષામાં કહેવું હોય તો કહી શકાય કે કોઈપણ પ્રોજેક્ટને બુદ્ધિપૂર્વક કેવી રીતે લોચે ચડાવી શકાય એના માટેની આ યોજના છે.